ફૂલપુરા પ્રાથમિક શાળાના વર્ગખંડો ભારે વરસાદને કારણે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, ત્યારે શાળા જાણે જળમગ્ન થઈ હોય, જેને લઈને જે રીતે બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આજે શિક્ષણ કાર્ય પણ બંધ રાખવામાં આવ્યું હતું. સાથે સિદ્ધપુરની ફૂલપુરા પ્રાથમિક શાળા નીચાણવાળા વિસ્તારમાં આવેલી છે, જેથી દર વર્ષે ચોમાસામાં શાળામાં પાણીમાં જે રીતે જોવા મળતી હોય છે. જોકે શાળાને ઊંચી લેવા માટે શાળા તરફથી અનેકવાર સરકાર તેમજ તંત્ર સમક્ષ રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાં તંત્ર કે સરકાર કોઈ ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે.
ચોમાસાની અંદર હું ગત સાલ અહીંયા આવ્યો એટલે અહીંના સ્ટાફગણ સાથે વાતચીત થઈ એ મુજબ દર વર્ષે ચોમાસામાં આ રીતની પાણી ભરાઈ જાય છે અને પાણી ભરાઈ જવાથી શિક્ષણ ઉપર વિપરીત અસર થાય છે, કારણ કે અમે બાળકોને અહીંયા બોલાવી શકતા નથી, એટલા માટે કે પાછળ તળાવનો ભાગ છે, રૂમોની અંદરથી ઝેરી જાનવર આમથી આમ કરતા હોય છે. ઘણી વખત મેં સાપ પણ જોયેલા છે પાણીની અંદર, એટલા માટે અમે ડરના ભાગે અમે બાળકોને બોલાવી શકતા નથી. હા, વરસાદી પાણી ભરાઈ જાય એટલે અમે સ્કૂલની અંદર બાળકોને બોલાવતા નથી સાહેબ, કારણ કે અમને પણ ડર હોય છે કે બાળક લપસી જાય તો ઝેરી જાનવરનો બારીમાંથી આવવાનો ભય હોય, એટલે અમે બોલાવતા નથી.
પૂર વોર્ડ નંબર 1ની અંદર ફૂલપુરા પ્રાથમિક સ્કૂલ આવેલી છે. અહીંયા છેલ્લા 25 વર્ષથી આ હાલત તમે જોઈ રહ્યા છો કે આટલા આટલા સુધી પાણી ભરેલું રહે છે. છોકરાઓને આવવાની એન્ટ્રીમાં જ પણ પાણી ભરેલું છે, એટલે છોકરાઓને રજાઓ આપવી પડે છે. ચોમાસાની અંદર એમનું શિક્ષણ કાર્ય બગડે છે અને તંત્ર જાગતું નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ અહીંનો કોઈ નિકાલ આવતો નથી. દિલ્હીવાળી હવે સિદ્ધપુરમાં થવા જઈ રહી છે, એ આપ ટૂંક સમયમાં જોઈ રહેશો. એટલે હવે તંત્રને અને સરકારી અધિકારીને નમ્ર વિનંતી કે આ સ્કૂલના ગરીબ વિદ્યાર્થીઓ ભણે છે એટલે તમે ધ્યાન રાખતા નથી, પણ અહીંયા કંઈ કરો તો છોકરાઓનું શિક્ષણ કાર્ય બગડે નહીં. સવાલ જ નહીં. આપ જોઈ રહ્યા છો, આજે છોકરાઓને રજા આપવી પડશે. આટલું પાણી ભર્યું છે, છોકરાઓને કંઈ થઈ જાય, કોઈ પ્રોબ્લેમ થાય તો એનો જવાબદાર કોણ? એટલે આજે છોકરાઓને અમે ના પાડી કે સ્કૂલમાં આવતા નહીં અને છોકરાઓનું શિક્ષણનું ભવિષ્ય બગડી રહ્યું છે.
અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયાની સૂચનાથી અનાજ માફિયાઓ સામે